ઇમરજન્સી કોને કહેવાય?
બોલે જ નહીં. ગમે એને બોલાવે નથી તો બોલાય આવો.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે 10 કલાક રાહ જોવાની?
હું આવી એને 10 કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
આયા પેલા સિક્યુરિટી બોલાવ, સિક્યુરિટી
વાત જ નહીં કરો.
ડાયરેક્ટ સીધું એમ કે 14 કરમાં એટલે શું?
બોલ.
તમને લોકોને વાત કરતા નથી આવડતું.
14 બોલાતું નથી
આ એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે.
ફાટી પડી જોઈ. બોલાવ જા સિક્યુરિટી ને.
ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો 14 કરમાં.
શાંતિથી બેન, શું બોલ્યા? 14 14 શબ્દ બોલાતો સરકાર નોકરી હું કામ આપે છે તમને?
સીધું એમ બોલ્યા.
મરવા ન રાખી દે. પગાર અમારા ખીચામાંથી અને આ ઈ વસ્તુ કર, બોલાવ સાહેબ ને બોલાવ. આ 14 14 કરે એટલે શું એ પ્રશ્ન?
એમ નહીં, ઇમરજન્સી કોને કહેવાય તમે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય?
હા, ગમે એને બોલાવો લ્યો.
ઇમરજન્સી કોને કહેવાય? તમે કોક જવાબ દ્યો, જેને ખબર હોય ઈ જવાબ દ્યો.
એમ મોડું ન થાય, પગાર દે ઈ બધા સરકારના ખીચામાંથી જાય, મોડું ન થાય.
શું ઉભા ઉભા, શું બોલી તું? શું બોલી તું? મોડું થાહે એમ બોલતો એકવાર બોલતો હજી. તું અહીંથી નહીં, તું હું બોલી? મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું, ના ના, એમ કે મોડું થાહે,
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. તમને સમજાય ને વિચારવું પડે ને ભાઈ.
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું થાય. લાવે ફાઇલ, લાવ ફાઇલ, લાવ એને કઈ ફાઇલ લાવે, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે. અને તું એમ કહેશ કે મોડું થાહે તો ઇમરજન્સી શેની? હા બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ સમજાવો. અરે તારી યારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં. હું ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને. હાલ તું મને સમજાવ, ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ. ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કે અરે તારા તારા પેશન્ટ ની તારી હમણાં કાવે ની બધાયની.
હાલ ને ભાઈ, હાલ ને અહીંથી.
તારા હમણાં કાવે ના તારા પેશન્ટ ની એમ કે હે, એમ કે તારા પેશન્ટ ની એમ કે હે.
ધંધા જાહે.
તું મફતમાં નથી રહેતી હો, તને પગાર મળે હે. ઇમરજન્સી કોને કહેવાય? કોણ હેડ કોણ હે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય?
ફાઇલ આવ્યો એને 2 સેકન્ડ નથી થઈને આ લોકો
પણ મેડમ, ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? વાંથી છે કે અમે કહી કે તમે ફાઇલ લ્યો, ફાઇલ લ્યો. એના હાથમાં ફાઇલ હતી હો, એના હાથમાં ફાઇલ હતી. ઇમરજન્સી કોને કહેવાય? મગજમાં લાગ્યું હે. ઇમરજન્સી કોને કહેવાય? અને પાછી એમ કે 14 કઈમાં ને તારા પેશન્ટની. અરે તારી હમણાં કવી, તારી હમણાં કવી, તારી નોકરી નો જવા દઉં તો તું કહીજે. હા, તું જો, તું જોઈ લે, તું જોઈ લે, તું જોઈ લે. 14 ની શેને દેતી હતી તું? તારું આખું ઘર હોસ્પિટલમાં પડ્યું હોય ને ત્યારે કહે છે. અરે અરે, ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કહેવાય કોને? હાલ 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 હાલ, પોલીસને કેસ કરી. હાલ હાલ. ઇમરજન્સી કહેવાય કોને? ડોક્ટર જવાબ નથી દેતા. ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય? મેડમ, મને કયો તો ખરા, તમે બધા સ્ટાફ જવાબ આપો. ઇમરજન્સી કોને કહેવાય? મારો ભાઈ વાહે, ઇમરજન્સી કોને કહેવાય?
પણ પેલા સામાન કરાવી લ્યો.
તો એના માટે તો બોલી હી કે સારવાર કરો તમારા બાપની.
ના ના ના, પેલા
એને હું જવાબ દઈશ, એને હું જવાબ દઈશ.
અત્યારે એડમિટ કરી લેજો, પછી એની જોઈ.